ગઢસીસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ખોદકામ સામે લોકલ ક્રાઇમ બ્રાન્ચની તીવ્ર કાર્યવાહી કચ્છીસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ખોદકામ સામે લોકલ ક્રાઇમ બ્રાન્ચે તીવ્ર કાર્યવાહી કરી છે તપાસ દરમિયાન પોલીસે રોયલ્ટી કે પાસ પરમિટ વગર રેતી ખનીજ ખોદતી જેસીબી મશીન પકડી પાડી છે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભૂજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે માંડવી તાલુકામાં પેટ્રોલિંગ કરી હતી પેટ્રોલિંગ દરમિયાન તેમને વાંડ ગામની નદીમાંથી રેતી ખનીજનો ગેરકાયદેસર ખોદકામ ચાલતો હોવાની બાત નહીં મળી તપાસ બાદ જાણકારી મળી કે વર્તમાનમાં અહીંની નદીમાં જેસીબી મશીનનો ઉપયોગ કરીને રેતી ખનીજ ખોદી ટ્રેક્ટર દ્વારા વેચાણ માટે ભરવામાં આવી રહી હતી તપાસમાં ડ્રાઈવર દેવચંદ મૂળજીભાઈ સંઘાર ઉંમર વર્ષ છવ્વીસ ની ધરપકડ કરવામાં આવી છે પોલીસે સદર જેસીબી ને કબજે કરી ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ આપીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે રિપોર્ટ બાય કિરણ ગોરી ભુજ સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રીના ચોઘડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડુ માટે દરિયાઈ ના રોજ મિશ્રિત તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટ્ટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવે છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દૃશ્યવાળા પુઠા ખૂબ જ વ્યાજવી ભાવે ત્રણ સાઇઝના દટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ દટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ